Anand, Bharuch, Bhavnagar સહિતના ઘણા વિસ્તારમાં આજે કમોસમી વરસાદ પડી શકે છે. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી બે દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદની આગાહી વચ્ચે લોકોને ગરમીથી રાહત મળશે. આજે Anand, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, Bharuch, સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, સુરત, ભરૂચમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ એપ્રિલના રોજ વલસાડ, સુરત, Bharuch, નવસારી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તારીખ પંદરના રોજ બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ દાહોદ જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી બે દિવસ કમોસમી વરસાદને કારણે તાપમાનમાં ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે, તો રાજ્યના કેટલાક જિલ્લામાં આકરો તાપ અનુભવાશે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.